તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ગંભીર અકસ્માત સર્જાયો. લોકોના ટોળે ટોળા ઉમટ્યા. કારમાંથી બોટલ મળી આવી હોવાની સ્થાનિક લોકોએ શંકા વ્યક્ત કરી. રાજપરા નંબર બે ગામના આસપાસના વિસ્તારમાં બોલેરો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ટોળા ઉમટ્યા. ગંભીર અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિના ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત નીપજતા ભારે શોક છવાયો. સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ મેહુલભાઈ રત્નાભાઈ અને ભરતભાઈ બાલાભાઈ નામના બે યુવાનોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ કાફલો દોડી ગયો. કોની કાર છે સહિત તપાસ હાથ ધરાઈ. વધુ વિગત મેળવાઈ રહી છે. જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
કઈ કરતા નહીં તમ તાર તમે આમને રહેવા દો.
એ ભાઈ ઉભા રહ્યો. આઈ- ગૌતમ પરમારને ફોન થઈ ગયો.
તમે એક વાર વયા જાઓ બધા.
એ ભાઈ, આઈજી સાહેબ, એ ભાઈ ઉભા રહ્યો.
તમ તારે આમાં જે છે ને એ તમે આવી લખાવી દેજો પાંચ જણા. તમ તારે તમે આવી લખાવી દેજો જે હોય, પણ ગાડીને કઈ ન કરતા.
એ સાહેબ, તમે કોન્સ્ટેબલ છો ને? ગૌતમ પરમાર આઈજી છે ને, ફોન થઈ ગયો બરાબર કે?
તમ તારે.